સુરતની હજીરા પોલીસે ઘરફોડ ચોરી કરનાર ટોળકીને પકડી પાડવામાં સફળતા મેળવી છે. હજીરા પોલીસે બાતમીના આધારે મધ્યપ્રદેશથી ચાર ઘરફોડ ચોરોને ઝડપી પાડ્યા છે.
સુરત શહેરના હજીરા પોલીસ મથકની હદમાં ઘરફોડ ચોરીની ઘટના બનતા પોલીસ તપાસમાં લાગી હતી. આ તપાસ દરમિયાન ટેકનિકલ અને હ્યુમન સોર્સથી જાણવા મળ્યું હતું કે ઘરફોડ ચોરીને અંજામ આપનારા ઇસમો મધ્યપ્રદેશના ધાર જિલ્લાના હોવાનું સામે આવ્યું હતું, જેથી હજીરા પોલીસે એક ટીમ ત્યાં રવાના કરી હતી. આ ટીમે ધાર જિલ્લામાં તપાસ હાથ ધરી ચાર ઘરફોડ ચોરોને ઝડપી પાડ્યા હતા. પોલીસે આરોપીઓ પાસેથી 70,000 રોકડા અને સોના ચાંદીના દાગીના મળી લાખોની કિંમતનું મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસ હાથ ઝડપાયેલા મુન્ના કરમસિંહ અજમાર, ભાયા ઉર્ફે સિમડિયા આજમાર, કરીના ઉર્ફે કમલી અજમાર અને ધનસિંહ બલસિંહ અલવાની વધુ પૂછપરછ અને તપાસ હાથ ધરી છે.
મધ્યપ્રદેશ રાજ્યના ધાર જિલ્લામાં ગ્રામ્ય વિસ્તારમાં ટીમ અમારી પહોંચી હતી અને ત્યાંથી આ ગુનામાં સંડોવાયેલ આરોપીઓ પૈકી કુલ 4 આરોપીઓ તપાસ દરમિયાન મળી આવેલા હતા. એ 4 આરોપીઓના હું નામ જણાવું તો એક મુન્ના કરમસિંહ અજનાર, બીજા ભાયા ઉર્ફે સિમડિયા હિરજી અજનાર, ત્રીજા ધનસિંહ બનસિંહ અલવા અને ચોથા કરીના ઉર્ફે કમલી નગરસિંહ અજનાર. એમ 4 આરોપીઓ મળી આવતા ગુનાની તપાસના કામે અમારી ટીમ અહીંયા હજીરા પોલીસ સ્ટેશન લઈને આવી અને તપાસ દરમિયાન એકત્રિત પુરાવા આધારે ચારે ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી. ધરપકડ કરવામાં આવેલ 4 આરોપીઓને નામદાર કોર્ટમાં રજૂ કરી અને રિમાન્ડની માગણી કરવામાં આવેલી, જે પૈકી 4માંથી 3 આરોપી જે મેલ આરોપીઓ જે છે, પુરુષ આરોપીઓ છે, એ ત્રણેયના દિન બેના રિમાન્ડ નામદાર કોર્ટમાંથી મેળવેલા છે. આ ચાર આરોપીઓ પૈકી 3 પુરુષ આરોપીઓ જે છે એ બનાવના સ્થળે હાજર હતા અને એમને હાઉસ બ્રેકિંગનો જે ગુનો કર્યો છે એમાં એમનો સીધો રોલ હતો.
હજીરા પોલીસે ઘરફોડ ચોરીની ઘટનામાં ગણતરીના દિવસોમાં આરોપીઓને પકડી પાડી સરાહનીય કામગીરી કરી છે. હજીરા પોલીસ મથકના પોલીસ કર્મીઓએ મધ્યપ્રદેશ પહોંચી આરોપીઓને પકડી પાડવા ભારે જહેમત ઉઠાવી હતી.